રાજકોટ રાજ્ય કક્ષાના મંત્રી એવા પરસોત્તમભાઈ સોલંકી દીકરા દિવ્યેશભાઈ સોલંકી સમાજને લગતા પ્રશ્ન કર્યા હતા. રાજકોટમાં આજી ડેમ પાસેના માંડા વિસ્તારમાં કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વિયો રાજકોટમાં આજી ડેમ પાસેના માંડા વિસ્તારમાં કોળી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને દીકરીઓને તમામ પ્રકારનો કરિયાવર આપવામાં આવ્યો હતો. અને આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન એવા પુરુષોત્તમભાઈ સોલંકીના પુત્ર વિવેશભાઈ સોલંકી પણ ઉપસ્થિત રહ્યા હતા અને દીકરીઓ આશીર્વાદ આપ્યા હતા અને કોળી સમાજ અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ સમાજના આગેવાન અને તમામ ભાઈઓના સાથ સહકારની સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ જીતન નાનજીભાઈ ગામ. સમૂહ લગ્ન વિશે એટલું હું કહેવા માંગુ છું કે આ માધ્યમથી સમાજની દીકરીઓ, જે મધ્ય આ નબળા વર્ગ ઘરની દીકરીઓ હોય, એને સારું કરિયાવર આપી અને રાજી ખુશીથી એક બાપ તરીકે સારી રીતે વિદાય રહી, એ મારી એક પ્રથમ લાગણી હોય છે. અને આ લા- સમૂહ લગ્નમાં નવ દંપતીઓ અને પવિત્રના પગલા પાડી દીધા.
આમ તો કોળી સમાજમાં હંમેશા એક ઉજવ અને એક આનંદ હોય છે અને અમારા વડીલ મુરબ્બી અમારા કાના બાપા ગતપરવાલા અને સમસ્ત કોળી સમાજ દ્વારા આયોજિત તરફદા કોળી જ્ઞાતિના સમૂહ લગ્ન હર વર્ષે આ લોકો કરતા હોય છે અને આજે સમાજના નવ દંપતીઓ આ પ્રભુત્વમાં પગલાં પાડી રહ્યા છે. ત્યારે સમાજના એક દીકરા તરીકે અમે સૌ આગેવાનો સમાજના આમંત્રણને માન આપી અને અહીંયા લોકોને એક શુભેચ્છા મુલાકાત થાય અને ભવિષ્યના દિવસોમાં જેમ દિવસે ને દિવસે સમાજની પ્રગતિ વધે છે, એમ સમાજમાં આવા શૈક્ષણિક સંકુલોમાં ક્યાંક ને ક્યાંક સમાજના યોગદાનો આવા માધ્યમથી થાય, જેથી સમાજના યુવાનો પદભર થાય અને જે અનસ્કિલ ડેવલપ છોકરાઓ છે અને અમારી દીકરીઓ છે, તો જ્યાં જ્યાં અમારી સમૂહ લગ્ન સમિતિઓ જે છે, જે અમારા આગેવાનો મોભીઓ છે, હર વર્ષે સમૂહ લગ્ન કરે છે, તો એમની સાથે રાખી અને ભવિષ્યના દિવસોમાં સમાજનું વધુમાં વધુ સક્રિય રીતે સમાજના ઉત્થાન માટે કામ કરીએ, એની માટે એક આ શુભેચ્છા મુલાકાત અને આમના આમંત્રણને માન આપી અને તમામે તમામ નવ દંપતીઓને સમગ્ર કોરી સમાજ વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ, એમના પરિવારને શુભેચ્છા પાઠવીએ છીએ.